આવજે આવજે મારી જંધના વાદાની સધી ઓ ગુણ આવજો કન મારે સધી શિકોતર દેવી આવો ને.
હે
એ સભાના મારી ગાવણે સધીના.
રામ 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 રામ.
એ સભાના મ્યામનો, એ નાગલના મ્યામનો.
વાહ.
એ ઠાકોરો રજપૂતો વેળાએ ભગતની સધી મજા બોલું.
અમા. બાપુ.
અમૃત ભુવા, અરે વક્તા ભુવા, ઓ ભગત મજા રે મજા થાય.
બાપુ.
આવા છે મારા સધી ભાઈના ભગવાન બોલે છે.
ખમા.
અરે રે અરે રે યાર શ્રાવણની અરે રે શોભી બીજનો દાડો છે, યા દાડે મને ભગતની માતા બે ઘડી યા મેલડી જોડે દોઢિયો જોડ્યો છે ભાઈ.
બાપુ.
તો વેળા એ વખતા ભુવા તમે મારા ભુવાને મેણું માર્યું ભાઈ. ગયે તું સધી ધૂણતી હોય તો મારા ઘરનું નામ નિશાન યાદ
હા, નિશાન તો.
અરે રે, આ લાઈવ વિડીયો ચાલુ છે, નિશાન આલું તો આખે હું ભગતની માતા ભાઈ.
હા, દેવી.
બાપુ બાપુ.
અરે રે વખતાઓ ભડકને ભાયા, એક તો મારા દેવ દિયો છે મોટે લેબડે ગુગો ભાળું. અરે ઓ ભળદો છે ભાના મે આપણો વખતા. અરે રે ભાઈ, ચોદુનું ભણું પડી ગયું, જ્યાં સ્થાપના મોટી થઈ આવા મારા સધીભાઈના ભગવાન ભાળે.
બાપુ.
કે ભાઈ તમે બે ભાઈ છો કે જેટલા છો રાજપૂતી હું બોલો છું.
બે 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 છે બે.
અને યાર બીજું ભલે તમે ભાઈ તારા ઘેરથી હેડ તો ક્ષેત્રમાં મંદિર છે.
હા ભાઈ, હોય.
ગોગાનું મંદિર
અરે રે સભાના મેમનો આંખે વધાઈ બોલે એ મેમનો એ રાવણાના ભક્તો.
છે ને?
મારા સતીના ભગવાને વધાઈ આલી છે ને આટલું પડતું છે રાજપૂત.
હે.
મારા ભુવાની ભાઈબંધી મેળ્યો છે, તા કોઈ દાડો કવાનો ગોગરો નહીં લાગે. આવા મારા સતીભાઈના ભગવાન બોલી રહ્યા છે ભાઈ.
હા મારી.
બીજી સભાના એ ભક્તો, એક તો તમે જેતડાની મઢની ગાદીની પૂજો છો ભાઈ, આખે હું માતા ધોવાઈ છું.
ગોળામાંથી મોટું મોટું વાટી.
અરે અરે ભાઈ, ભાઈ ગમે મારા સધી ભાઈના ભગવાન બોલતા છે નાખે બોલ્યા ફેર રહેતો મારા દેવના ગુરુ કાસા કેવરાય.
હા મારી.
કે ભાઈ ઓ ભાઈ.
હા ભાઈ બાપુ.
તું હેડ હેડ કરતા આવ્યો ને ઘેર તું એક વસ્તુ ભૂલીને આવ્યો છે. આખે ભગતની માતા બોલું છું. આવું કહું છું કેમ ભાઈ તું નાવા જો જો પાકીટ મિલીને ભૂલીને આવ્યો છે, આવું સધી બોલું છું.
સાચું. તારા.
ત્યાં પાસેથી 50 રૂપિયા ઉછીના લીધા, આવું હું ભગતની માતા બોલું છું.
વહેલો લઈ લો ને વીકી નહીં રે.
સધી
આ ખબર નથી. સાચું મારી હો. આકડો શબ્દ 107 વાગે ઉઠ્યો.
હા, તો પાચેટે પડી રહ્યું છે ને વેટી પડી રહી છે, બે પડી રહી છે.
જો સભાના મેમનો મારા સધીના ભગવાન હોની જય કરશે. ભાઈ સભાના મેમનો અત્યારે કીધું નોગોનો નબાળો કરીને ભગતની માતા
ચો બેઠી છે, ચો લાડો બેઠો છે, એનો નિશાની હાલ છે.
બાપુ બાપુ.
મેમનો.
હા માં.
કેતી જાજે એમ પાછો.
સાચું, મને કોઈ કેતી હતા વળીને હતા થયો.
દેવના ભગવાન મજા રાખશે, બોલવાના પડશે. આજનો દાડો હશે ને બોલ્યાવણી રોતો તો ઠાકોરો નાગલા ના મેમણો મારી સધીની ગાદીએ ઢોલા
સાચું સાચું.
કે ભયા વભળો કને તારે ચેહરનો ગોતો તો વેળાએ હું સધી ગોતી આલું ભાઈ.
હા મારી.
કે જરે તમે ચેહર લઈ લઈ હેડી હેડી કરતા આયા, તમે એમ બોલ્યા ગોમમાં ઝઘડો છો. આ ઝઘડે બંદૂકમાં ગોળી નંખાઈ જી, બબે નાળે ઘોડોના ચહેરે પાડવા દીધો. સભાના મેમણો હું માતા આવું બોલું.
સાચું.
તમે ચહેર લઈને આવતા હતા, ઝઘડો થઈ ગયો. અરે અરે બાઈક વાસી કેડી બોધી ચહેરે સ્થાપન વાહો કર્યો છે. અને બીજું આ મેલડી વાહો કરે છે, આ મેલડી ને શોખી કરે છે, આ મેલડી ને કરે છે.
આ તો
ભાઈ, અમારા દેવના ભગવાન
આ તો વખતા દે. અમન તો નથી વાપરતો, પણ આગલા ડોહાએ તે કીધું ને એ ખરું.
ભાઈ ને આ વધાઈ બનતી હોય, મારા દેવના ઓમ બોલતા છે.
ડોહાએ વાત કરે એટલે ખબર છે ભાઈ આપણને.
કલરની ગજા હોય સભાના મેમો આખે પૂરો કતી ફેર પડે તો મારા દેવના રોમ કાસા કેવરાય. તમે અમન બે ઘડી વાયક આલ્યા, હું તમારો મોભી વાયક લઈને યાદ બીજને દાડે હેડ હેડ કરતો મકડાલાથી આ નાગલો ના બેવટે નમીએ છું. તારો બેવટો શીરો બેવટો શીડતો ચોય મારો રમ ભૂલી ન પાડે. આખે તારી દડી મેદાનમાં ખોરાઈ જી છે ને પાછી લાવું ને તને દાના આલું તો હું માતાની.
વાહ, ધન તારા દીવાની.
એ પ્રભુ પ્રભુ ને પ્રભુ, એ સભાના મેમનું.
હા, મારે આવક કર દે.
કે ભાઈ જા, તારી આવક દી છે, તારો રૂપિયો લૂંટણો છે ને જા, આજથી કરીને એક બી દાડા બનશે ને તારો હવાયો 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 થઈ જશે. સભાના મેમનું કે જા, તારો હવા રૂપિયો લૂંટણો છે, આજથી કરીને એક બી દાડા બનશે અને તારો હવા રૂપિયો દુનિયામાં ફરીને તું પાછો ના લાયેલો થાય કે મન સધીથી બીજા રોમ રોમ.
મા, મા.
ભાઈ, આખે આવું બોલું છું.
બાપુ.
આ વધાઈ થાય.
છે.
છે વધાઈ ભાઈ નવની.
છે, છે.
આખે નવની વધાઈ હોય ને ભાઈ, જા ઠાકોર તારો નેહડો કર્યો છે ને તારા નાગલમ જાત તારી બેઠી છે, આજ તારી પડતી છે. આજથી કરીને એક બી દાડા પડે ને તો તારી હતી એવી સડતી નાગલ મારું નામ માતા.
આમાં તને યાર તારી સલામ થાય છે માં.
શું વિશ્વાસ આવશે? સદી ધૂણીથી કે વાટ ઘાટનું કારણ ધૂણ્યું તું ભાઈ.
આમાં સારું કહેવાય તો એટલો એટલો ટોપ
ભાઈ ભલે ગમે તારા ઘેર છૂટ મેલવા હો તો પાકો છે, પણ ભલે ગમે તારો છોકરો બાર દેહ નોકરી કરતો તો, તારો ગામ છોડીને બારે નોકરી કરતો તો ઠાકોર ભાઈ ભલે ગમે એમ આઈ ભાઈને યારે બેઠક બેઠકમાં મોય કરતું તારો છે. આવા મારા સધી ભાઈના ભગવાન બોલે છે.
આમાં.